સમાચાર જોઈએ વિસ્તારથી. સ્માર્ટ સિટી સુરતમાં વધુ એક સિદ્ધિ ઉમેરાવા જઈ રહી છે. સુરતમાં હવે વોટર મેટ્રો દોડવાનો એક પ્રોજેક્ટ એસએમસી દ્વારા હાથ ધરાયો છે. સિટી અને બીઆરટીએસ બસની સુવિધા અને આવનારા સમયમાં મેટ્રો ટ્રેન પ્રોજેક્ટ શરૂ થશે, ત્યારે તાપી નદીમાં વોટર મેટ્રો માટે ફિઝિબિલિટી report તૈયાર કરાઈ રહ્યો છે.
સુરત શહેરની ભૌગોલિક સ્થિતિ ગુજરાતના અન્ય શહેરો કરતાં ખૂબ જ અલગ છે. સુરત દરિયા કિનારે આવેલું શહેર તો છે જ, પરંતુ તાપી નદી સુરત શહેરના બરોબર વચ્ચેથી પસાર થાય છે. એટલે કે સુરત શહેર તાપી નદીના બે કાંઠે પર વિકસેલું વિકસિત શહેર છે. તાપી નદીને કારણે જ સુરત શહેરનો સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે, જે પૈકી વધુ એક પ્રોજેક્ટ વોટર મેટ્રો સુરતમાં આગામી દિવસોમાં સાકાર થઈ શકે છે. તાપી નદી કિનારે વસેલું શહેર હોવાને કારણે વોટર મેટ્રો આશીર્વાદરૂપ પુરવાર થઈ શકે છે. વોટર મેટ્રો દોડાવવા માટે જે ભૌગોલિક સ્થિતિની જરૂરિયાત હોય છે, એમાં સુરત શહેર બિલકુલ ફિટ બેસે છે અને એના કારણે આગામી દિવસોમાં એસએમસી સુરત તાપી નદી ઉપર વોટર મેટ્રો દોડાવવાનું આયોજન કરવા માટે નક્કર નિર્ણય લઈ રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે કેરળ રાજ્યના કોચી શહેરમાં દેશની સૌપ્રથમ વોટર મેટ્રો બે હજાર એકવીસમાં શરૂ થઈ છે. સફળતાપૂર્વક કોચી શહેરની આસપાસના વિસ્તારમાં જવા માટે લોકો વોટર મેટ્રોનો ઉપયોગ કરે છે.
સુરત શહેર સમગ્ર વિશ્વમાં એક સૌથી તેજ ગતિથી વિકસતું શહેર છે અને એમની જો પોપ્યુલેશન છે એ પણ ખૂબ જ ઝડપથી વધી રહી છે, કેમ કે આખા ભારત દેશમાંથી લોકો અહીંયા ઇકોનોમિક એક્ટિવિટીઝ માટે સુરતમાં આવે છે. એટલે સુરત શહેરમાં મોબિલિટી સરળતાથી થાય અને કોમ્પ્રિહેન્સિવ મોબિલિટી પ્લાન બનાવવામાં આવે અને ચૂંકી તાપી રિવર સુરત શહેરની જીવાદોરી જેવી લાઈફલાઇન છે, એટલે આને પણ વ્યવસ્થિત રીતે અહીંયાથી પણ ટ્રાન્સપોર્ટ માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવે એમના દિશામાં સુરત મહાનગરપાલિકા અત્યારે સ્ટડીઝ કરાવી રહી છે.
આ અંગે મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે Indianews સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે કોમ્પ્રિહેન્સિવ મોબિલિટી પ્લાન અંતર્ગત જે રીતે બેરેજ અને તાપી નદી કિનારે પાળા તેમજ રિવરફ્રન્ટ વિકસાવવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, એના કારણે તાપી નદીનો જે પ્રવાહ છે એના ઉપર સારી રીતે નિયંત્રણ લાવી શકાય તેમ છે. સુરત મહાનગરપાલિકા વોટર મેટ્રો શરૂ કરવા માટે આગળ વધી રહી છે. એના માટે જે તે સંબંધિત વિભાગ સાથે ચર્ચાનો વિચાર વિમર્શ કરવામાં આવી રહ્યો છે. સૌથી અગત્યનો ફિઝિબિલિટી report પણ હવે તૈયાર થઈ રહ્યો છે, જેથી તાપી નદીના ઉપર વોટર મેટ્રો દોડાવવા માટે આગામી દિવસોમાં તૈયારી શરૂ કરીશું. વધુમાં જણાવ્યું હતું કે report આવ્યા બાદ ઝડપથી વોટર મેટ્રો દોડાવીને લોકોને રાહત થાય એના માટે અમે કટિબદ્ધ છીએ.
સુરત મહાનગરપાલિકા દ્વારા તાપી નદી ઉપર બેરાજ અને પાળા બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે અને એમના કારણે વોટર મેટ્રોની જો પ્રોબેબિલિટી છે એ વધી છે. એટલે જ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં સુરત મહાનગરપાલિકા દ્વારા વોટર મેટ્રોનું કોન્સેપ્ટ રજૂ કરવામાં આવ્યું છે. આવનાર સમયમાં ફિઝિબિલિટી સ્ટડીઝ કરીને તાપી નદીના બંને કાંઠા ઉપર એક મેટ્રો સ્ટેશનથી બીજું મેટ્રો સ્ટેશન કે બીઆરટીએસ સ્ટેશનથી બીજું બીઆરટીએસ સ્ટેશન કે સિટી બસ સ્ટેશનથી બીજું સિટી બસ સ્ટેશન્સ ઉપર ઝડપથી પહોંચી શકાય એમના માટે વોટર મેટ્રોની ફિઝિબિલિટી સ્ટડી કર્યા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સુરત શહેરની વધતી વસ્તીને કારણે ભવિષ્યમાં માસ ટ્રાન્સપોર્ટેશનની દિશામાં વોટર મેટ્રો આશીર્વાદરૂપ પુરવાર થશે. મને વિશ્વાસ છે કે વોટર મેટ્રોનો પ્રોજેક્ટ પણ ખૂબ સફળ થશે, કારણ કે તાપી નદી સુરત શહેરની મધ્યમાંથી પસાર થાય છે, ત્યારે સ્વાભાવિક રીતે શહેરના બંને છેડાનો વિકાસ ઝડપથી થઈ રહ્યો છે, જેના ભાગરૂપે લોકો એક બાજુથી બીજી બાજુ સરળતાથી જઈ શકે એ માટે બ્રિજનું નિર્માણ તો કરવામાં આવ્યું છે, પરંતુ વોટર મેટ્રોનો પણ હવે ઉપયોગ થઈ શકશે. જે રીતે rail metro, city bus, B R T S બસના સ્ટેશન નક્કી કરવામાં આવી રહ્યા છે, એવી જ રીતે તાપી નદીના કિનારે પણ અમે વોટર મેટ્રોના સ્ટેશન નક્કી કરીશું.